હલો મિત્રો, તો હવે લાઇટ વીજી છે, તો હવે થોડું ઘણું કંઈક જમી આવીએ, પછી બસ લાઇટ આવી જાય એટલે પાછા જઈએ પાણી વાળવા. માંડવી હાવ સુકાઈ ગઈ છે એટલે હવે એને પાઈ દઈએ. એમાં બે ચાર માંડવી થાય તો ખાવા તો થાય. તો આ બધું રાતે પાઈ દીધું, હજી આટલું આ બાકી છે. પાણી છે તે આમ ચડાવી દીધું હોય કે ઢોરામાં. તો હાલો બધા જમવા. તું ખાઈ ગયા.
મોટા, હવે ચાર મહિના હે ને છૂટાછેડાના કેસ જ નહીં થાય.
કેમ?
ટાઢું એવી પડશે ને. આ કોરોના નીકળો તો આપણે માસ્ક પહેર્યા, આંખોનો રોગ નીકળો તો આપણે ચશ્મા પહેર્યા. હવે આ ઝાડાનો રોગ નો નીકળે તો સારું, નકર ધંધે લાગી જાહું.
ગુંદી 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 ગુંદી
પેંડા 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 જલેબી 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 જલેબી.
નાલ કરી દીધું ને.
હમ. જોજે મિત્રો, પાણી બંધ થઈ ગયું આનાથી.
હવે તો કોઈ ઓલું કર્યું હોય ને તો હવે પાછું ન થાય હો.
એમ?
હવે તો પાછું પોલ બંધ થાય ચાલુ. હવે કાયદેસર મોટર બંધ કરવી પડે. હું આવ્યો તો જમવા, ઘેરે આવ્યો ત્યાં ખબર પડી કે શેડો તો કાઢ નાખેલો હે, તે હું શેડો નાખવા આવ્યો. હઈ લેટ નહીં, હઈ તો એ જમવાની વાર લાગશે.